નમસ્કાર મિત્રો, ઘણા સમયથી આપણા ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને તેમને તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે. જે પહેલી તારીખ 5 ઓગસ્ટ હતી, પછી બીજી તારીખ 13 ઓગસ્ટ હતી અને હવે 28 ઓગસ્ટ કરવામાં આવી છે. અને તેમના પર અત્યાર સુધી એવું કંઈ પ્રૂફ થયું નથી જેથી તે ગુનેગાર સાબિત થઈ શકે અને સરકાર દ્વારા સીસીટીવી વિડીયો એન્ડ ફોટોઝ પણ બતાવવામાં આવતા નથી, જેથી આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ સાબિત થાય છે અને સંજય વસાવા દ્વારા ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે. તેનું કારણ એ છે, આપણા ચૈતરભાઈ વસાવા લોકોના ન્યાય માટે લડી રહ્યા હતા. તો તેમને શું લાગે છે, તમને શું લાગે છે, ચૈતરભાઈ વસાવા 28 તારીખના રોજ બહાર આવી શકે? એ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને કોમેન્ટ બોક્સમાં એ પણ કહેજો, સંજય વસાવા સાચા છે કે ચૈતર વસાવા સાચા છે? જે સાચા હો તે કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો, તેથી આપણે માહિતી મળી રહે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે.